જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા જી.
બધાય ભજન કરવાનું કહે છે.
હા.
તો ભજન એટલે શું?
હમ.
અને ભજન કોનું કરવું?
હા.
અને ભજન એટલે શું અને ભજન કોનું કરવું?
હા.
અને ભજન કરવાનું કારણ શું?
હા.
એ સમજણ આપો ને થોડીક.
સારું, લ્યો, ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી.
ભલે ભલે.
તમે કીધું કે ભજન એટલે શું, ભજન કોનું કરવું અને ભજન કરવાનું કારણ શું અને ભજન કેવી રીતે કરવું, બરાબર? અને કોણ ભજન કરે, ભજન કરે કોણ પહેલાં તો એ મુદ્દો નથી, અને ભજન કહેવું કોને? તો ભગત, આપણે જે ગાતા હોય છે એને પણ ભજન કહે છે લોકો કે ભજન ગાય છે. ઘણા એવું કહેતા હોય છે કે ભજન સાંભળવા જાય છે, બરાબર? આપણે એને રચના કહેતા હોય છે, વાણી કહેતા હોય છે. તો રચના અને વાણી એ શબ્દ સારા છે, કારણ કે ભજનનો અર્થ જુદો છે અને જે આપણે ગાઈએ છીએ સાંભળીએ છીએ એ ભજન નથી, એને સંતવાણી કહેવાય. સંતવાણી, સંત એટલે કે સાચા સાધુ સંતો, અને વાણી એટલે એની વાણી, એના બોલેલા શબ્દો. તો એ શું શબ્દો કહે છે, શબ્દ શું સમજાવવા માગે છે, એને સંતવાણી કહેવાય, એને ભજન ન કહેવાય. ભજનનો આખો અર્થ જુદો થાય છે, બરાબર? જેમ કે આપણા સંસ્કૃતમાંથી આ શબ્દ આવેલો છે પહેલાં તો ભજનમ. હવે ભજનમ શબ્દનો જે અર્થ છે ને, એનો અર્થ થાય છે આદર સત્કાર કરવો, આદર થાય છે. અને મૂળ શબ્દ ભજ, તો આ સંસ્કૃત ભજ શબ્દ પરથી જ આ ઉદ્ભવે છે, જેનો અર્થ થાય છે આદર કરવો. જેમ કે ભજ ગોવિંદમ, આપણે કહીએ છીએ ને કે ભજ ગોવિંદમ, બરાબર? હવે ભજન, તો ભજનનો અર્થ છે પરમ તત્વ કે પછી ઈષ્ટદેવનો આશ્રય લેવો, બરાબર? એની સેવા કે ઉપાસના કરવી.
એ મૂળ ભજન છે. તો ઈષ્ટદેવ કોણ છે આપણો? આપણો ઈષ્ટ તો આપણી અંદર જ છે. ઈષ્ટદેવ એ જ આત્મા છે. એ ઈષ્ટદેવ આત્મા આપણી અંદર ન હોય તો આપણે કોઈ વસ્તુ ન કરી શકીએ. મૂળ ઈષ્ટદેવ તો દરેકની અંદર પોતાનો આત્મા જ બેઠેલો છે. એ જ ઈષ્ટદેવ છે પોતાનો, જેને કુળદેવ એ દેવતા પણ ઘણા કહે છે. પણ દેવી કયો કે દેવતા કયો, સરવાળે બે એક જ વસ્તુ છે. સુરતા કયો કે આત્મા કયો, શિવ કયો કે શક્તિ કયો, સરવાળે બે એક જ છે, એમાં કાંઈ જુદાપણું નથી, બરાબર? પણ એ આપણી અંદર છે, આત્મ સ્વરૂપે, પ્રકાશ સ્વરૂપે, શબ્દ સ્વરૂપે આપણી અંદર છે. એને ભજવાના છે, બરાબર? જેમ કે કોઈ ગુરુ આપણને મંત્ર આપે, જાપ જપવાનું આપે, બરાબર? ધ્યાન ધરવાનું પણ કહે અમુક જગ્યાએ, એ એમાંથી એ કોઈ ભજન નથી. એને જપ કહેવાય, બરાબર? મંત્ર સ્મરણ કહેવાય, હોઠકંઠ હલાવીને સ્મરણ, એક સ્મરણ યાદ કરવું પણ થાય છે. તો આમાંથી કોઈ ભજન એ નથી. ભજન ઓટોમેટિક ઓલરેડી આપણી અંદર ચાલી જ રહ્યું છે. જે ભજન છે ને આપણી અંદર સતત શરૂ જ છે. એ ભજનને માત્ર આપણે સાંભળવાનો પ્રયત્ન કરવાનો છે. હું અનેક ઓડિયો હું બોલ્યો છું કે ભજન કરવાનું નથી, ભજન સાંભળવાનું છે. અને ભજન જે થઈ રહ્યું છે સતત સોહમ સોહમ 24 કલાક એ ભજન ચાલુ છે. જે શબ્દ અંદરથી બહાર જાય છે એમાં હમ, ને બહારથી અંદર આવે છે એમાં સો, સો હમ સો હમ. આ જે ભજન છે ને એ જ આત્મા પરમાત્માનું મિલન છે, એ જ આત્મા પરમાત્માનું ભજન છે, બરાબર? તો એ આત્મા સુધી પહેલાં કેમ જવું ને પછી પરમાત્મા સુધી કેમ જવું, એના માટે અનેક ઓડિયામાં હું બોલી ચૂક્યો છું. તો એ ભજન માત્ર સાંભળવાનું છે. તો સાંભળનારું કોણ છે? સાંભળનારી સ્વયં ચિત્તરૂપી સુરતા છે. શ્વાસોશ્વાસમાં જે ભજન ચાલી રહ્યું છે, ઘણા ઓડિયોમાં હું બોલું છું કે નાકના અગ્રભાગ ઉપર બે જે નસકોરા છે, બે જે છિદ્રો છે નાકની નીચે, એમાં જે બહારથી શ્વાસ ખેંચીએ એમાં સોસ નામનો ધ્વનિ પ્રગટ થાય છે. અંદરથી બહાર કાઢીએ એટલે હમ, સો હમ સો હમ. આ ભજન ઓલરેડી સતત 24 કલાક ચાલુ છે.
એ બંધ જ નથી થતું. એ ભજનને માત્ર સુરતા દ્વારા સાંભળવાનું છે. પણ જ્યાં સુધી આપણી સુરતા વિખરાયેલી હોય છે, જ્યાં ત્યાં પથરાયેલી હોય છે, હે, ત્યાં સુધી ભજન તમે ન સાંભળી શકો. કારણ કે એને સ્થિર કરવી પડે છે સુરતાને. તો સુરતાને ભટકાવનારું કોણ છે? સુરતાથી ઉપર આત્મા, બરાબર? પછી સુરતા અને પછી મન. તો મન અને આત્માની વચ્ચે જે સુરતા છે, જેને હું ધ્યાન કહું છું, ચિત્ત કહું છું, સુરતા કહું છું, બરાબર? એ સુરતાનો એક અર્થ સાંભળવું પણ થાય. તો ક્યાં સાંભળવાનું છે, કોને સાંભળવાનું છે, કેવી રીતે સાંભળવાનું છે, ક્યાં સુરતાને આપણે સ્થિર કરીએ તો ભજન સાંભળી શકીએ? એ છે શ્વાસોશ્વાસની ક્રિયા. ન્યા સુરતાને જોડો. સુરતા, મન અને આત્મા. તો એ સુરતા મન સાથે ફસાયેલી છે અને મન સુરતાને ફસાવાનો પ્રયત્ન કરે છે અને આત્મા તરફ ઉપર ઉઠવા દેતું નથી મન સુરતાને, બરાબર? તો એના માટે સતત અભ્યાસ કરવો પડે. ભગત બધા સંતો અભ્યાસ કરીને જ ગયા છે, અભ્યાસ કરીને જ ભજન સાંભળ્યું છે. જે ચાલી રહ્યું છે ભજન સતત, ત્યાં માત્ર આપણી ચિત્તરૂપી સુરતાને જોડવાની છે. હું ઘણા ઓડિયો બોલું છું કે તમે કોઈ એક જગ્યાએ જાઓ, શાંત વાતાવરણ તમારા ઘરે, બરાબર? કોઈ એક એક્સ્ટ્રા રૂમ હોય કે રૂમ ન હોય તો આજુબાજુમાં જ્યાં ક્યાંય તમારી પાસે શાંત જગ્યા હોય એવી જગ્યાએ જાઓ. અને જો ક્યાંય શાંત જગ્યા ન મળે તો કાનમાં ફર્સ્ટ ક્લાસ રીતે કપડામાં સીવી અને રૂના બે ડટ્ટા બનાવી લેવા અને કાનમાં ભરાવી દેવા, બરાબર? અને પછી તમને બહારનો કોઈ કોલાહલ સંભળાશે નહીં. અને આંખો બંધ કરવી હોય તો ભલે, અને આંખો સેન્ટ્રલમાં નાસિકાના અગ્રભાગ ઉપર રાખવી હોય તો ભલે. આંખો બંધ કરી દો તો શું છે કે નીંદર આવવાની સંભાવના રહે છે, અને આંખો ખુલ્લી રાખો તો રજોગુણમાં પકડાવાની સંભાવના રહે છે. અને આંખો બંધ કરી દો તમોગુણમાં, પણ સેન્ટ્રલમાં રાખો ને એટલે તમે સત્વગુણમાં છો, એમ મારું કહેવાનું. ચલો ઠીક છે, હવે તમે આંખો બંધ કરીને પણ બેસી શકો છો, બરાબર? પણ નીંદર ન આવી પડે એનું ખાસ ધ્યાન રાખવાનું, જાગૃત અવસ્થામાં રહેવાનું. આંખો બંધ કરો એટલે તમને બહારનું ચિત્ર દેખાતું બંધ થઈ ગયું.
બહારનું ચિત્ર દેખાતું બંધ થઈ ગયું. પછી એટલે કે ચેતન મન જે બહાર દ્રષ્ટિ બધું જોઈ રહ્યું હતું એ ચેતન મન બંધ થઈ ગયું, બહાર દ્રષ્ટિ જોતું, એટલે ચેતન મન અહીં અટકી ગયું. પછી અંદર અવચેતન મન શરૂ થાય છે. અવચેતન મનની અંદરથી સંકલ્પ અને વિકલ્પો સતત ઉઠતા રહે છે અને સંકલ્પ વિકલ્પ એ જ મન, અને એ ઉઠે છે સુરતામાંથી, કારણ કે સુરતાની અંદર આ બધા વિષયો ભરેલા છે. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મોહ, માયા, માન, મોટા, અહંકાર, આ બધું અનેક પ્રકારનો કચરો આ સુરતામાં ભરેલો છે. કારણ કે સુરતા અનેક જન્મોથી ભટકતી આવે છે. એટલે એ સુરતાને સ્થિર કરો શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર, જે ચાલી રહી છે એ, બરાબર? એ ભજન છે. બાકી અન્ય જગ્યાએ તમે ક્યાંય પણ ભજન કરશો તો તમને ભજન સાંભળી જ નહીં શકો. નખથી શિખા સુધી શરીરમાં ક્યાંય પણ તમે ધ્યાન ધરશો એટલે રૂપનું ધ્યાન થયું, અને રૂપના ધ્યાનમાં તમને ક્યાંય ભજન સાંભળવા નહીં મળે, બરાબર? અને કોઈ જાપ જપશો તોય તમે જાપ એ સારું જ છે, જાપમાંથી ધીરે ધીરે તમે અજપ્પામાં જઈ શકો ને પછી અનહદમાં જઈ શકો ને પછી અનહદમાંથી તમે આત્મ સ્વરૂપ સુધી પહોંચી શકો છો. નથી પહોંચી શકાતું એવું નથી, પણ સીધે સીધું ભજન સાંભળવું હોય ને તો કાનના ડટા, કાનમાં બે રૂના ડટા નાખી દો કપડાથી સીવીને, જેથી કરીને રૂ કાનમાં ફસાઈ ન જાય, બરાબર? અને જેથી કરીને તમને બહારનો કોલાહલ કોઈ તમારા ભજનમાં બાધક બને નહીં ભજન સાંભળવામાં, બરાબર? અને આંખો બંધ કરી દો એટલે બહારનું ચિત્ર દેખાતું બંધ થઈ ગયું. બસ સંકલ્પ વિકલ્પ જે ઉઠે છે ને એને રોકવાનો પ્રયત્ન કરો. હવે રોકવાનો પ્રયત્ન કેવી રીતે કરવાનો, કેમ રોકાય? તો એ શ્વાસની ઉપર નાસિકાના બે છિદ્રો છે, ત્યાં જે ચાલતો પ્રાણવાયુ છે ત્યાં ધ્યાન ધરો ને એની અંદર એક શબ્દ ઉઠી રહ્યો છે, એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે તેમ તેમ એ શબ્દ ધીરે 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 તમને સંભળાવા લાગશે. છબુ માતાની વાણી ઘણી વાર નથી કહેતો, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
તો હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય. આવું કહેનારું કોણ છે? જબુ માતાની સુરતા. ગુરુજી એ જ નાદ, એ જ શબ્દ, સોહમ શબ્દ. ધીમે ધીમે એ ઝીણામાંથી શબ્દમાંથી મોટો મોટો થતો જાય છે. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જાય છે, આગળ વધતા જાઓ છો. પણ અભ્યાસમાં પૂર્ણ જિજ્ઞાસા, પૂર્ણ લગન, હે ખરેખર ભક્તિ કરવી જ છે આવું નક્કી કરવું પડે. અને મારે ચાલવું જ છે, કોઈ પણ ભોગે પરમાત્માને પ્રાપ્ત કરીને જ રહેવું છે. આવો જિજ્ઞાસુ પુરુષ હોય એ ભજન કરી શકે. બાકી જેની અંદર જિજ્ઞાસા જ નથી એ શું કરી શકે? આપણી કહેવત નથી કે જણનારીમાં જોર ન હોય તો સોયાણી શું કરે બિચારી? એના જેવી વાત છે, બરાબર? તો હવે જે તમારું ઘર હોય તો ભલે, સિંગલ રૂમ હોય તો ભલે, બરાબર? તો એમાં એક સાઈડમાં બેસી જવાનું, બાળકો કોલાહલ કરતા હોય તો એ તમારે કાનમાં ડટો બે બાજુ મારી દેવાના, બરાબર? અને સુરતાને સ્થિર કરવાની નાસિકાના અગ્રભાગ ઉપર કરો તો ભલે, ત્યાં અગ્રભાગ ઉપર તો આંખોને દ્રષ્ટિ હું સ્થિર કરવાનું કહું છું, પણ આંખો બંધ કરી દો એટલે પછી એ તો વાત ગઈ, બરાબર? તો પછી શું છે કે સીધું જે અવચેતન મન છે, સુરતા એ શ્વાસોમાં જોડો એટલે ધીરે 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 એ મન સ્થિર થતું જશે, સંકલ્પ વિકલ્પ અટકતા જશે, રોકાતા જશે. કારણ કે સંકલ્પ વિકલ્પ પ્રગટ કોણ કરી? સુરતા. એટલે સુરતા જેમ જેમ સ્થિર થતી જશે ને એમ સંકલ્પ વિકલ્પ રોકાતા જશે અને સંકલ્પ વિકલ્પ બધું પૂર્ણપણે રોકાઈ જશે એટલે એ ચિત્તરૂપી સુરતા સીધી સોહમ શબ્દમાં જોડાઈ જશે અને ધીરે ધીરે સોહમ શબ્દ પ્રગટ થશે, બરાબર? તો હવે આ ચિત્તમાં જે વિષયો હતા, આગળ પાછળના જે અસત્કર્મો સત્કર્મ, એનું બધું શું થાય? એ કેમ એને કેમ કાઢવા ચિત્તમાં? કારણ કે ચિત્ત ત્યાં સ્થિર થઈ તો ચિત્તની અંદર જે વિષય તો નીકળ્યા નથી, મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ ગયું, તો ચિત્તની અંદર વિષયો છે. પણ જ્યારે ચિત્ત સોહમ શબ્દમાં ચોંટી જાય એટલે ચિત્તની અંદર તમામ જે વિષય વાસનાઓ છે એ ભસ્મ થઈ જાય. સોહમ શબ્દના જ્ઞાનાગ્નિથી એ ભસ્મ થઈ જાય. કારણ કે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, ચિત્ત સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ, તો ચિત્ત જૈસે સોહમ શબ્દરૂપી અગ્નિમાં કૂદી ગઈ ને એમાં પડી ગઈ એટલે સ્વયં સુરતાનું અસ્તિત્વ ન રહ્યું, તો પછી એમાં સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ, પછી એના પાપ પુણ્ય ક્યાં રહ્યું ને બધું ભસ્મ થઈ ગયું. જેવી રીતે એક જૂના ખડનો મોટો ઢગલો પડ્યો હોય, એક દિવસ રીતે તમે એમાં અડાડી દો એટલે આખો ખડ બધું ભસ્મીભૂત થઈ જાય સળગીને, બરાબર? એવી જ રીતના આખા ખડના ઢગલાને તમે આપણા આગળના અને પાછળના અને સત્કર્મો અને અસત્કર્મો બધું સમજી લ્યો, બરાબર?
તો એ પાપ કર્મો સમજી લ્યો. પણ એ જ્ઞાન અગ્નિની એક દિવસ તમે અડી ગયા એટલે બધું ભસ્મ થઈ જાય. એવી રીતે એ સોહમ શબ્દની, સોહમ કયો, આત્મા કયો, સરવાળે બે એક જ છે. એની જ્ઞાન અગ્નિમાં સુરતા પડી ગઈ એટલે અસ્તિત્વનો નાશ, એટલે ત્યાં સુરતા રહેતી નથી, સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે. પછી એ સોહમ જે છે એ આત્મ સ્વરૂપ બને છે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી પરમાત્મની યાત્રા શરૂ થતી હોય છે. પદ્ધતિસર આ લાઈન મેં બતાવેલી જ છે, બરાબર? કે કોઈ પણ એક નિયત આસન બનાવો. નિયત એટલે નક્કી કરી લ્યો આસન, એક જગ્યાએ સમય નિર્ધારિત કરી લ્યો, બરાબર? આમાં વહેલા ચોથા પહોરમાં ઉઠો તો વધારે સારું છે. અને હું ઘણીવાર કહું છું કે ચોથા પહોરની 1 કલાક 24 મિનિટ જાય પછી 48 મિનિટે તમે ધ્યાન ધરો, બરાબર? તો જલ્દી સ્થિર થતું હોય છે, કારણ કે વાતાવરણ શાંત હોય છે, પ્રકૃતિ સોળે કલાએ ખીલી હોય છે, બરાબર? પક્ષીઓનો જે કલરવ હોય છે એ પણ બંધ હોય છે, બધું શાંત વાતાવરણ હોય છે, એટલે આમાં જલ્દી તમારી સુરતા સ્થિર થાય, બરાબર? પણ તમે સવારે પણ વહેલા ઉઠીને કરી શકો છો, બપોરે પણ બેસવું હોય તો બેસી શકો, સાંજે પણ બેસવું હોય તો બેસી શકો, કારણ કે ભજનમાં કોઈ બાધા નાખી શકે એવું છે નહીં. જો તમારી આ નિશ્ચય પાકો હોય તો, નક્કી કરી લીધું હોય તો ગમે ત્યારે બેસી શકો. પણ આ રીતની પદ્ધતિ અપનાવવાની, જેથી કરીને કાનમાં ડટા નાખી દો એટલે કોઈ પ્રકારનું તમને કાંઈ બાધક ન કરી શકે, એટલા માટે આંખો બંધ કરી દેવાની, બરાબર? હવે સુરતાને લઈ જવાની, જે છિદ્રોમાં મેં કીધું ને આ શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી રહી છે, જેમાંથી એક શબ્દ ઉઠી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરવાનો. પછી એમાં તમે બેસશો એટલે મન સુરતાને લઈને ભાગશે, ભટકશે, ફરી પાછું મનને ખેંચો ને ફરી જોડો ત્યાં, ફરી મન ભાગશે, ફરી જોડો ત્યાં, ફરી મન ભાગશે, ફરી જોડો ત્યાં. આમ મનની સાથે યુદ્ધ કરો. અહીં મન જ નાગ છે, હે, અને સુરતાને નોરિયો સમજી લ્યો, એનું યુદ્ધ છે. અને નોરિયાને ઝેર ચડી જાય છે, મનરૂપી નાગ એક આ દંશ મારે તો, બરાબર? એટલે જે સોમ શબ્દ છે એને જ તમે નોહર વેલ સમજી લ્યો, જ્યાં બધું ઝેર ઉતરી જાય છે. આ શોર્ટકટમાં કહી દીધું, આ ઘણી વ્યાખ્યા કરેલી છે, બરાબર? તો આવી જ રીતના જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે, બરાબર, જે પણ અનુકૂળ આવે આસન લગાવવું, પદ્માસન, વીરાસન, સુખાસન, XYZ, અનુકૂળ તમને જે આસન આવે આસનમાં બેસો, નિયત. નીચે કોથરો પાથરો અથવા ડાબડાના ખડનું બનાવો, બરાબર છે. એમાં શું છે કે આસન પાથરવાનું શું કામ કહું છું કે આ ધરતી છે ને એમાં એક શોષણ શક્તિ રહેલી છે. એ તમે સીધા ડાયરેક્ટ ધરતીમાંથી બેસો ને તમારું ભજન એ ખેંચી શકે છે ધરતી. અને ઓલું શું છે, શું વચ્ચે સપોર્ટ રહે આસનનો, એટલા માટે. અને પછી જેમ જેમ તમારો અભ્યાસ વધશે એટલે ભટકતી સુરતાને મૂળતો પકડીને આ બાંધવાનું છે. રેઢિયાર ઢોરને પકડીને ખીલે બાંધવાનું છે, બરાબર? ખીલે બંધાય છે એટલે અભ્યાસ થઈ જશે. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જાય પછી આગળ વધતા જશો. સવાદાસ બાપુ કહે છે ને કે જો કોઈ સુરતા સુગડ સમેટે અને ઘટમાં સાહેબ ભેટે. ચારે બાજુ ભટકતી જે સુરતા છે એને સારી રીતે ઘડી નાખો, બનાવવા ત્યાં બાંધી દો એટલે ઓટોમેટિક પછી ભજનમાં તમારું સુરતા લાગતી થશે. જેમ જેમ અભ્યાસ વધશે તમારો મહિનો, 6 મહિના, 2 વર્ષ, 2 વર્ષ પછી તમારો અભ્યાસ થઈ ગયો. અભ્યાસ થઈ ગયો ને એટલે તમારું ભજન ચાલુ જ છે. ભજન સાંભળાતું ધીરે ધીરે તમે સાંભળવાનો અને પ્રયત્ન કરજો અને સંભળાશે, બરાબર? ભજન સાંભળતા સાંભળતા એ ભજન રૂપી જે શબ્દ ઉઠી, જેમ ભજનમાં ગાતા હોય છે અને શબ્દ ઉઠતા હોય છે, એ સોહમ શબ્દ જે ઉઠી રહ્યો છે એને સુરતા સાંભળતી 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 આગળ વધે છે. પછી સ્વયં એ શબ્દ સ્વરૂપ બની ગઈ સોહમ, એટલે સુરતા તો રહી જ નહીં. કારણ કે સુરતા હોય તો, સુરતા છે તો અવચેતન મન છે, બુદ્ધિ છે અને અહંકાર છે અને શરીર છે. શરીરને લઈને જ આ સુરતા જ બધું આ શરીરને ચલાવ્યું ને આત્મા એનો સપોર્ટર છે. પણ તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા એટલે પછી તમારી સુરતા ત્યાં વિલીન થઈ ગઈ સોહમ શબ્દમાં. હવે આપણે શું રહ્યા, કાંઈ રહ્યા જ નહીં. હવે કોણ ભજન કરનારું? સ્વયં તમે પોતે ભજન બની ગયા. પછી ભજન ચાલ્યા જ રાખે. પછી તમે ભજન સંસારમાં હોય, સુરતા તમારી ભજનમાં અને શરીર તમારું સંસારમાં. જે રીતે દીકરીઓ પાણી ભરીને આવતી હોય છે, વાતો કરતી આવતી હોય છે, બેડા છૂટા હોય છે, તાલીઓ મારતી આવતી હોય છે, અને છતાંય બેડું હેઠે ગાગર પડતી નથી, એમ સુરતા એની બેડાની અંદર, બરાબર, અને વાતો કરતી આવતી હોય, હાલી આવતી, એવી રીતે પછી એક પ્રકારનો અભ્યાસ થઈ જશે. અભ્યાસ થઈ ગયા પછી તમારે કંઈ ભજન કરવાની જરૂર નથી, પછી ભજન ચાલુ જ રહેશે. પછી ધ્યાને છૂટી ગયું, જ્ઞાને છૂટી ગયું, પછી કંઈ તમારે જ્ઞાનની જરૂર નથી. કારણ કે સોહમ શબ્દરૂપી જ્ઞાન થઈ ગયું, આત્મ જ્ઞાન થઈ ગયું. એટલે આત્મા સર્વશ્રેષ્ઠ પૂર્ણ જ્ઞાની આત્મા જ છે, આત્મા પરમાત્મા જ. પછી આ કથણી બકણી 52 અક્ષરી જ્ઞાનની કાંઈ જરૂર નથી રહેતી. પછી ભજનની જરૂર નથી, ભજન થયા જ રાખે, બરાબર. પછી ધ્યાનની જરૂર નથી, જ્ઞાનની જરૂર નથી, ત્યાં પછી કાંઈ જરૂર રહેતી જ નથી, બધું ઉડી જાય છે. તો ભજન સાંભળવાનું છે, ધ્યાનપૂર્વક એને સાંભળો. ઘણા ઓડિયોમાં બોલું છું, બરાબર. તો આવી રીતના આ ધીરે ધીરે અભ્યાસ કરશો તો આગળ વધતા જશો. હાલે પોગે ભાઈ, હું ઘણા ઓડિયોમાં કહું છું કે જે ચાલવાનું શરૂ કરે તો એની મંજિલ આવે, બાકી ઊભો ઊભો એની મંજિલ આવે નહીં. જે એને મંજિલ નક્કી કરી છે કે મારે આ મંજિલ સુધી પહોંચવું છે, તો હાલે તો જ પહોંચે ને. ઊભો ઊભો કાંઈ મંજિલ મંજિલ કરે તો કાંઈ આવવાની તો નથી, બરાબર. તો આવી રીતે ભક્તિ ભજનના માર્ગે ભગત હાલવું પડે છે, તો જ ખબર પડે, બાકી કાંઈ થાય નહીં, બરાબર. ધીરે ધીરે સોહમ શબ્દ છે ને સોહમ, એની અંદર આત્મા પરમાત્મા છે, એની અંદર ગુરુ શિષ્ય છે, જે કહેવું હોય તે, બરાબર. અને એ જ સોહમ શબ્દ જ આત્માનું નામ પણ છે, હું ઘણીવાર કહું છું. અને સોહમ શબ્દ એક જ ભક્તિનો શ્રેષ્ઠ માર્ગ છે.
સોહમ સિવાય તમે મુક્તિ માર્ગ સુધી પહોંચી જ ન શકો. જ્યાં ભજન થઈ રહ્યું છે એ ભજન સાંભળો. કારણ કે ભજન એટલે શું? આપણે બોલ્યા ને હમણાં ભજ ગોવિંદમ, ભજ શબ્દ ભજનમ સંસ્કૃતમાંથી આવ્યો. ભજનો અર્થ જ એ થાય ભજ ગોવિંદમ. તો ગોવિંદમ કોણ છે? એ જ આત્મા. હવે ભજ પ્લસ ન એટલે ભજન થયું. તો ભજ ન એ જ નિજ સ્વરૂપ, નિજ એ જ આત્મા, આત્મા એ જ ગોવિંદ કૃષ્ણ. ભજ ગોવિંદમ, આ ભજન થઈ ગયું. ભજ ગોવિંદમ આ થઈ ગયું ભજન. આ ભજનનો અર્થ છે. તો ભજન તમે જે કીધું આ રીતે બધું તમને તમારે તમે સમજાવી દીધું કે આ રીતે ભજન સાંભળવાથી કાંઈ નહીં થાય, આ ભજન જે ગાય ભજન સાંભળવાથી કાંઈ નહીં થાય, ભજન ગાવાથી કાંઈ નહીં થાય, ભજન કરવાથી કાંઈ નહીં થાય. ભજન સાંભળો ધ્યાનથી. કયું ભજન? ઓરિજિનલ ભજન હો એને. બાકી આપણે બધું ભજન કરીએ છીએ, રામ રામ રામ, સીતારામ, રાધેશ્યામ કે કોઈ પણ મંત્રો, એ ભજન તમે કરો ને તો ભજન કરતાં કરતાં તમે આગળ તો જઈ જ શકો છો. નથી જઈ શકતા એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તમે રામ રામ બોલ્યા જ રાખો, સતત ડૂબી જાવ એના રામ નામમાં, તો એ મુક્તિ મોક્ષ સુધી પહોંચી જાઓ. ગમે એ નામ પકડી લો, બધાય શિવોહમ સોહમ ઓહમ કૃષ્ણમ વંદે, જે તમારે પકડવું હોય રામ, એ બધા મુક્તિના જ માર્ગ છે ને બધાય પરમાત્માના જ નામ છે. પણ આ પાવરફુલ બધાય નામ છે, આ પાવરફુલ નામ છે બધાય. અને બધાય નામોની આ ભક્તિ કરીને મુક્તિ મોક્ષ સુધી પહોંચી પણ ગયા છે ભક્તો સાચા. તમે ભજન વિશે વાત કરી એટલે ભજન થઈ રહ્યું છે ઓટોમેટિક, ભજન સાંભળો, બરાબર. આજે લૌકિક દ્રષ્ટિએ જે ભજન ગાય છે ને સાંભળે છે એ ભજનની વાત નથી. ભજન જે થઈ જ રહ્યું છે ઓલરેડી, એ આપણે કરવાની કાંઈ જરૂર નથી. ઉર્સે જપુના કરશે જપુના મુખસે જપુ રામ રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. પણ તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા, સ્વયં તમે રામ સ્વરૂપ બની ગયા, આત્મ રામ સ્વરૂપ બની ગયા, પછી ક્યાં તમારે ભજવાની જરૂર? પછી રામ, પછી પરમાત્મા રામ સ્વયં તમારું ધ્યાન રાખે કે મારો સાચો ભગત છે અને આ મારામાં પાગલ થઈ ગયો છે, મારામાં લય થઈ ગયો છે. જેમ નરસિંહ મહેતા બધું ભગવાન કૃષ્ણ રૂપી પરમાત્માને નહોતું કામ કરવા આવવું પડ્યું, હે? અને આગે આગે નથી કહેતા કે આગે આગળ આગળ ભગતને પાછળ પાછળ હરી ફરે. તો એમ પરમાત્મા ભગતની પાછળ પાછળ જ હોય છે, એની ઉપર એની નજર જ હોય છે. એના ભગતને કષ્ટ પણ નથી આવવા દેતો, અને કષ્ટ આવે ને તો સહન કરવાની શક્તિ આપે. બધાય કામે આપણા એ જ કરી રહ્યો. પણ આપણે એમ કહે એક અહંકાર થઈ ગયો, હું કરું, મેં મેં હું મેં મેં. અરે ભાઈ, જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. આ જીવ ભાવમાં ફસાયેલા, હું હું મેં મેં કરતા ફરે છે ને, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું જ મોટો મુક્તિદાતા, મારા જેવું કોઈ નહીં. એ જીવ ભાવમાં છે, મનોદશામાં છે, અહંકારમાં છે, એને ખબર નથી ભાઈ તું આજ જન્મો ને કાલે મરી જાવ ને, તારા જેવા 96 આવ્યા ને 96 ગયા, તું ક્યાં ખેતનો મૂલી? હે?
પણ જીવને આ એક બ્રહ્મ થઈ ગયો છે, તેથી માને પોતે શરીર. જીવને બ્રહ્મ થયો છે ચીર, તેથી માને પોતે શરીર. એટલે શરીરના વિષય વાસનામાં ફસાય, હું મેં મેં અહંકારમાં આવી ગયો છે. બાકી ભાઈ જીવ કહે મેં કરું કરતન દુજા કોઈ. આ જીવને એવો થાય છે કે હું કરું, પણ કરવાવાળો બીજો છે, આપણે નથી. આપણે તો ખોટો ગધેડાની જેમ અહંકારનો ભાર લઈને રખડી છે, બાકી કરનારો તો પરમપિતા પરમાત્મા છે, બરાબર? તો ભગત આશા રાખું તમારા પ્રત્યે બધું સમજાઈ ગયું હશે હવે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.